નમસ્કાર મિત્રો, બે હજાર પચીસની અંદર શું એક લાખ થશે સોનાનો ભાવ? જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં છેલ્લા ચાર દિવસથી સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો, તેની સામે હવે સોનાના ભાવમાં ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન પ્રસંગ માટે દાગીના બનાવવા માંગો છો તો ક્યારે સોનાની ખરીદી કરવી જોઈએ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ માટે સોનાની ખરીદી કરી રહ્યા છે અને હવે ધીમે ધીમે સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, તો જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, બાવીસ કેરેટની અંદર એક ગ્રામ સોનું સાત હજાર બસો ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ બાવીસ હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે, તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર આઠસો ને ત્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર આઠસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ઇઠ્યાસી હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, દિવાળી બાદ સતત ઘટી રહેલા ભાવની અંદર છેલ્લા ત્રણ દિવસથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો હવે માહિતી મેળવી લઈએ કે આ વધારો શેના કારણે જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, રશિયા યુક્રેન વચ્ચે તણાવ વધતા વૈશ્વિક બુલિયન માર્કેટમાં નવેસરથી તેજીના માહોલ જોવા મળી રહ્યા છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારો પાછળ સોનાની અંદર વાત કરીએ તો બે હજાર રૂપિયાના ઉછાળા સાથે અને અત્યારે સોનું એંસી હજારને પાર થતું જોવા મળી રહ્યું છે. જે મિત્રો, આપણે બજાર ભાવ જોયા, જેની અંદર તમારે તમારા શેરના જીએસટી અલગથી લાગતા હોય છે. વાત કરીએ તો મિત્રો, ચાંદીમાં નજીવો ઘટાડો નોંધાયો છે. જ્યારે વાત કરીએ તો વાયદામાં બજારોમાં છેલ્લી ઘડીએ હવે તમારે સોના ચાંદી ખરીદવું હોય તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોની અંદર ઘટાડામાં જ કહી શકાય. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે.
જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, યુક્રેન દ્વારા પશ્ચિમી દેશોના આધુનિક શસ્ત્રો નેતાન કરવા સાથે ચાલુ રશિયા યુક્રેન સંઘર્ષ વચ્ચે તીવ્ર બન્યો છે. આ સાથે જ વાત કરીએ તો મિત્રો, મિડલ ઈસ્ટમાં પણ નતનતાપૂર્વક સ્થિતિ યથાવત છે. તેના કારણે વૈશ્વિક બુલિયન માર્કેટમાં નવેસરથી તેજીના માહોલ જોવા મળી રહ્યા છે. આ સાથે જ વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં નબળાઈના પગલે સોનામાં તેજીને ટેકો મળી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ વાત કરીએ તો મિત્રો, બીજી તરફ ચાંદીમાં પણ ઔદ્યોગિક માંગ ધીમે ધીમે વધી રહી છે અને વાત કરીએ તો ઇન્વેસ્ટમેન્ટ પણ હવે જ્વેલરી ડિમાન્ડ ઓછી રહેતી નથી, જેના કારણે ચાંદીના ભાવની અંદર પણ આ વાયદા બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાની માહિતી મેળવીએ તો મિત્રો, અમદાવાદ ખાતે ચોવીસ કેરેટ સોનું જે દસ ગ્રામ દીઠ બે હજાર રૂપિયા વધીને રૂપિયા એંસી હજાર પાંચસો થયું હતું. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોય છે, તો અમદાવાદ ખાતે બાવીસ કેરેટ સોનાની અંદર રૂપિયા એંસી હજાર ત્રણસો પ્રતિ દસ ગ્રામ સોનું જોવા મળી રહ્યું હતું. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પાંચસો રૂપિયા ઘટીને એકાણું હજાર પર ચાંદી ક્લોઝ થતી જોવા મળી રહી હતી. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર સોનું બે હજાર છસો ને અડસઠ ડોલર સામે ઓગણચાલીસ ડોલર વધીને બે હજાર સાતસો ને સાત ડોલર પ્રતિ એંસ જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ એકત્રીસ પોઈન્ટ બે ડોલર સામે તેત્રીસ સેન્ટ વધીને એકત્રીસ પોઈન્ટ પાંત્રીસ ડોલર પ્રતિ એંસ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ખાસ કરીને ઘણા બધા ખરીદદારો હવે રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, ખાસ કરીને માહિતી આપણે આપી દઈએ કે સોના ચાંદી હવે ક્યારેય પચાસ હજારની આજુબાજુ થવાનું નથી. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો લગ્ન પ્રસંગ અને સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદી અત્યારે જ ખરીદી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, બુલિયન વિશ્વે લોકો જણાવ્યું છે કે અમેરિકાએ હથિયારોનો સપોર્ટ વધાર્યો બાદ રશિયા અને યુક્રેન વચ્ચે સતત તણાવ વધી રહ્યા છે. તેના કારણે સલામત રોકાણ તરીકે સોનામાં આ સપ્તાહથી રોકાણ વધ્યું છે. બીજી તરફ વાત કરીએ તો ફેડ રિઝર્વમાં ડિસેમ્બરમાં વ્યાજદરમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરે તેવી સંભાવનાઓ અઠ્ઠાવન ટકા થઈ છે. આ બધા જ પરિબળોને કારણે વૈશ્વિક બજારમાં સોનું ફરી ઊંચા સ્તરે જતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, જો આવું ને આવું ચાલતું રહ્યું તો સોનું ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, તેની અસર રૂપે હવે સ્થાનિક બજારોમાં ડિમાન્ડ ન હોવા છતાં ભાવો અત્યારે વધી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ ઉપર સોનાનો ભાવ જે ડિસેમ્બર વાયદો રૂપિયા છસો ને સત્તાણું વધીને રૂપિયા સોતેર હજાર છસો ને ત્રાણું રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે એમસીએક્સ ચાંદીની વાત કરીએ તો મિત્રો, ડિસેમ્બર કંટ્રોલની અંદર ચાંદીની અંદર નવસો ને નવ વધીને રૂપિયા નેવ્યાસી હજાર નવસો ને પચીસ પ્રતિ કિલો એ ચાંદી જોવા મળી રહ્યું હતું. જ્યારે વાત કરીએ તો ગઈકાલની તુલનામાં આજે કોમેક્સ સોનું છવ્વીસ પોઈન્ટ ચાલીસ ડોલર વધીને બે હજાર સાતસો ને એક પોઈન્ટ ત્રીસ ડોલર પ્રતિ એસ પર વેચાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગી રહ્યા છે અને વાત કરીએ તો દિવાળી બાદ ઘટેલા ભાવના લાભ ઘણા બધા મિત્રોએ ઉઠાવી પણ લીધા છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, જેને ધ્યાનમાં લઈને આપણા સબસ્ક્રાઈબર મિત્રોને માહિતી આપી દઈએ કે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો. ખાસ કરીને વાત કરીએ તો હવે આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગને શરૂ થઈ ગયા છે અને ખાસ કરીને લગ્ન પ્રસંગની અંદર સંબંધ સાચવવા માટે અથવા તો સંબંધની અંદર સોના ચાંદીનો ઉપયોગ થતો હોય છે, જેને ધ્યાનમાં લઈને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર ટાર્ગેટ એવા જોવા મળી રહ્યા છે કે સોનાના ભાવની અંદર ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની અંદર સોળથી લઈને પંદર હજાર સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. એવી જ રીતે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર પણ સોનાના ભાવ ઊંચકાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમે પણ અત્યારે સોના ચાંદીના ભાવમાં ખરીદી કરવા માંગો છો અથવા તો સોનાના ભાવની અંદર રોકાણ કરવા માંગો છો તો જરૂરથી કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરી અને આવનારા દિવસોની અંદર રોકાણ કેવી રીતે કરવું જોઈએ જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો અને વાત કરીએ તો જ્યારે તમે એ સોનાને વેચવા જાઓ છો ત્યારે તમને એક તોલા સોનાની અંદર બે હજારથી લઈને ચાર હજાર સુધીનો પ્રોફિટ થતો હોય ત્યારે તમારે એ સોનાને વેચવું જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદી ચાંદીના દાગીનાને લગતી માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આપણી ચેનલ દ્વારા એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના સાચા સચોટ ભાવની માહિતી જેની સાથે વાત કરીએ તો આપણે સોનું ક્યારે ખરીદવું જોઈએ અને સોનાના ભાવની અંદર ક્યારે રોકાણ કરવું જોઈએ જેની પણ આપણી ચેનલ દ્વારા તમને માહિતી મળી જશે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો ચાંદીના ભાવમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું.